સુરેન્દ્રનગરના ખેરવા ગામમાં યુવા સરપંચ અને ગ્રામજનોના સહયોગથી થયો સર્વાંગી વિકાસ. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ખેરવા ગામમાં યુવા સરપંચ જિગ્નેશ રાઠોડ અને ગ્રામજનોના સંગઠિત પ્રયાસોના પરિણામે વિકાસની નવી ગાથા લખાઈ રહી છે. ગ્રામ પંચાયતના નેતૃત્વ અને સ્થાનિક લોકોની ભાગીદારીથી ગામમાં અનેક સુવિધાઓનું નિર્માણ થયું છે, જેના કારણે ગામની પરિસ્થિતિમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે. યુવા સરપંચ જિગ્નેશ રાઠોડના માર્ગદર્શન હેઠળ ગામમાં સ્વચ્છતા, પાણી પુરવઠા અને આંતરમાળખાકીય સુવિધાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. ગ્રામજનોના સહકારથી ગામના જાહેર સ્થળોની નિયમિત સફાઈ કરવામાં આવે છે, જેનાથી સ્વચ્છ અને આરોગ્યપ્રદ વાતાવરણનું નિર્માણ થયું છે. આ ઉપરાંત સરકારી યોજનાઓનો યોગ્ય ઉપયોગ કરી અને જનભાગીદારી દ્વારા ગામના વિકાસ કાર્યોને વેગ આપવામાં આવ્યો છે. આ સહિયારા પ્રયાસોના પરિણામે ખેરવા ગામ આજે અન્ય ગામો માટે એક પ્રેરણારૂપ ઉદાહરણ બની રહ્યું છે. સ્થાનિક નેતૃત્વની દૂરંદેશી અને ગ્રામજનોની સક્રિય ભાગીદારી દ્વારા ગામોને સર્વાંગી વિકાસ શક્ય બન્યો છે, જે દર્શાવે છે કે સામૂહિક પ્રયત્નોથી કોઈપણ લક્ષ્ય પ્રાપ્ત કરી શકાય છે.
વિકાસના કામોની વાત કરીએ તો ખેરવા ગામમાં પાણીથી લઈ પીવાના પાણી, રોડ, રસ્તા, ગટર જેવા વિવિધ કાર્યોમાં મેં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ લાવ્યો છું. પીવાના પાણીની વાત કરીએ તો હાલ ધ્રાંગધ્રા તાલુકાના સરવાળ ગામથી પાટડી તાલુકાના અમારા ખેરવા ગામ સુધી લગભગ 8.5-9 કિલોમીટરની પાણીની નવી લાઈન નાખવામાં આવી છે અને 2 લાખ લીટરની કેપેસિટી ધરાવતો નવો સંપ પણ મંજૂર થઈ ગયો છે.